નમસ્કાર, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ વિકસિત જાતિ કલ્યાણ ખાતુ સાથે જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી વિકસિત જાતિ છોટાઉદેપુર સાથે વરદાન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંખેડા દ્વારા તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસના રોજ વિચરતી વિમુક્ત દિન ઉજવણી ઉપક્રમે આયોજિત કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર દ્વારા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો, વિચરતી વિમુક્ત જાતિ અને આર્થિક રીતે નબળા વર્ગને મળતા સરકારશ્રીની વિવિધ યોજનાઓના લાભ અને વિસ્તૃત માર્ગદર્શન અને જાગૃતિ અર્થે સમાજ શિક્ષણ શિબિર આયોજન કરવામાં આવેલ, જેમાં સમાજ શિક્ષણ શિબિરમાં સમાજ કલ્યાણ અધિકારી શ્રી છોટાઉદેપુર વિકસિત જાતિ શ્રી આરસી પ્રજાપતિ દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલ. તેમજ બક્ષીપંચ મોરચાના પ્રમુખ ભગુભાઈ પંચોલી, ભાજપ છોટાઉદેપુર જિલ્લા તેમજ ભાજપ છોટાઉદેપુર જિલ્લા ઉપાધ્યક્ષ પી કે બારિયા તેમજ ભાજપ જિલ્લા છોટાઉદેપુર કોષાધ્યક્ષ ગોવિંદભાઈ રાણા બહાદુરપુર, એનટી ડીએનટી સભ્ય ભરતભાઈ સલાટ તેમજ સંખેડા ઉપસરપંચ શ્રી સુનિલભાઈ રાણા સાથે નાગરિક બેંકના ડિરેક્ટર શ્રી રોમિતભાઈ રાણા સાથે જયેશ રોય, વકીલ પ્રમુખ શ્રી વરદાન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંખેડા સાથે અન્ય મહાનુભાવો તેમજ પંચાયત સ્ટાફ અને સંખેડાના વિચરતી વિમુખ જાતિના ભાઈઓ અને બહેનો સમાજ શિક્ષણ શિબિરમાં સંખેડા ગ્રામ પંચાયત હોલમાં ઉપસ્થિત રહેલ. Bureau report Munnabhai Sankheda.
પણ હવે મારા છોકરો ને છોકરી, વહુ ને બધા મારા બેટા બહુ એક્સપર્ટ થઈ ગયા છે. મને હું નહીં રાખતો, હું આ મીડિયાનો ઉપયોગ નહીં કરતો, કારણ કે બે ત્રણ વાર પૈસા જતા રહે ના સુધી પાછળ ઊંધું દબી જાય, નંબર ફેરવા થઈ જાય તો આંખો ઊંચું દેખાય. મેં મોટો મોબાઈલ મારું તો ઉતલાન મારું ના તો નીરલાન લાગે, નીરલાન મારું ઉતલાન કોણ બોલો, બેન બોલતો પાછી જપા. એટલે મેં એનો ઉપયોગ બહુ ઓછો કરું છું. પણ કહેવાનો મતલબ કે જો તમારે તમારા જીવનની અંદર તમારો વિકાસ કરવો હોય તો સરકારી લાભો ઘણા બધા મળે છે, એ બીજા લોકો લઈ જશે, એના બદલે તમે મેળવો, એને આ લોકો સહાયરૂપ થાય. અને એ જ રીતે જો તમે આગળ વધશો તો આ પેમ્પલેટ છે જેનો અભ્યાસ કરજો, જેટલી યોજનાઓ છે એનો લાભ મેળવજો અને તમારા કુટુંબને તમે સુખી બનાવો, બરાબર છે? અને ભગવાન તમને બધાને કહું છું, બળ, બુદ્ધિ, ધન, સુખ, શાંતિ અને આનંદ અર્પે એ અભિલાષા સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.